પરેશ ધાનાણીએ આપના વિશે એક વાત કરી છે, આપની એમાં પ્રતિક્રિયા સામે આવી છે, એ શું છે?
એટલે હું વાત કરી એમણે?
ખેડૂતોને લઈને આપને સવાલો કર્યા
હા, પણ શું સવાલ કર્યો?
કે એક લાઈન છે કે જે આપ અને બાપ બંને એક થઈ ગયા છે અત્યારે અને આમ આદમી પાર્ટી વહેંચાઈ ગઈ છે, એમ પેકેજ નક્કી થઈ ગયા છે.
હા, તો આપ અને આપનો બાપ એટલે અમારા બાપ છે ખેડૂતો ગુજરાતના.
હમ
54 લાખ ખેડૂતો અમારા માય બાપ છે. અમે બધા એક થઈ ગયા છે હવે, અને ભાજપના અને કોંગ્રેસના બધા ભ્રષ્ટાચારીઓને ભગાવવાના છે. તો સીધી જ વાત છે, એમાં હું વાંધો છે?
હમ
અમારા બાપ કોણ છે? ખેડૂતો અમારા માય બાપ છે.
હમ
આખા ગુજરાતના 54-55 લાખ ખેડૂતો અને ખેત મજૂરો અમારા બાપ છે. વિસાવદરમાં અમારા બાપે અમને મત આપ્યો, તો અમે ને અમારો બાપ બે એક જ હોય ને, એમાં હું વાંધો છે?
હમ
અને અમે બે એક થયા એટલે જ તો એના પેટમાં તેલ રેડાનું ને ભાજપ કોંગ્રેસ વાળાના, આ બે એક ક્યાં થઈ ગયા? હવે આને તો મૂર્ખ બનાવવા કેવી રીતે?
અચ્છા.
તકલીફ જ એ વાતની પડી છે ને કે અત્યાર સુધી તમે અમારા બાપ ધરતીપુત્રો ખેડૂતોને મૂર્ખ બનાવતા હતા, છેતરી જતા હતા.
હમ
હવે અમારા બાપ અને એના છોકરા બે એક થઈ ગયા છે, હવે તમે એને છેતરી નહીં શકો, એ વાતથી તો રઘવાયા થયા છે.
હમ અચ્છા. એટલે જ્યારે આપે રાજકારણમાં આવ્યા, રાજકારણનો વિચાર કર્યો કે હવે મારે રાજકારણની શરૂઆત કરવી છે, ચૂંટણી લડવી છે, એ સમયે માહોલ કેવો હતો? એવી તમને કોઈ વાત કરેલી, કોઈ એવું કહેલું કે ના તમારે ધમકી મળી કે ચૂંટણી નથી લડવાની, કે એવું કોઈ પણ વાતાવરણ?
<laughs> એવું બધું તો હાલ્યા કરે. મેં તમને આ ઇન્ટરવ્યૂની શરૂઆતમાં એવું કીધેલું કે નહીં બોલવાનું પહેલું કારણ હોય છે સરકારનો ડર, સમાજનો ડર, લોભ લાલચ કે આશા અપેક્ષાઓ.
હમ ડર. હમ
સમાજના ડરની અંદર પહેલો ડર કુટુંબનો ડર આવે.
અચ્છા.
તમને કોઈ બહારનો માણસ ક્યારેય પહેલી ધમકી ન મારી શકે.
હમ
પહેલી ગર્ભિત ધમકી અથવા આડકતરી ધમકી અથવા તમને પ્રેશરમાં લાવવાનું કામ તમારો પરિવાર કરે. તમારા મમ્મી, પપ્પા, ભાઈ, બેન કે કાકા તમને પહેલાં રોકે. પહેલાં મુખ્યમંત્રી તમને ધમકી મારે પહેલાં, કે તમારા મમ્મી એમ કે કોઈ છાની માનીનો બેસ ને આ બધું ક્યાં કરે છે?
ઓકે. હમ ઘરમાંથી જ આપણને.
પહેલું કોણ કે? ઘર જ કે ને. તો સરકાર ડરાવે છે અને પોલીસ ડરાવે છે એ તો બધું બીજા નંબરનું.
હમ
પહેલાં તો તમારા મમ્મી, પપ્પા, ભાઈ, કાકા જ તમને પાડી દે એમ છે.
અચ્છા.
અને એ તો આ દેશમાં હજારો વર્ષોનો ઇતિહાસ છે. હું રાજકારણમાં આવું તો સરકાર તો બીજા નંબરે મને ડિસ્ટર્બ કરે, પહેલાં તો અહીં અમારું ઘર જ એમ કે ભાઈ હવે આ ક્યાં તું ચાલુ કર્યું, આ થોડું કરાય, આપણે થોડું રાજકારણમાં જવાય, ત્યાં તો બધું આમ હોય ને તેમ હોય ને તને પકડી જશે ને પૂરી દે ને તને સરપંચ હેરાન કરશે ને આ આપણે ખેતરમાં ઓલો એક શેઢો 2 ફૂટ દબાયેલો છે, આપણને નોટિસો આવે છે ને તું ભાઈ અરજી કરવાનું બંધ કરી દે ને આવું બધું થાય.
હમ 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 હમ
તો પહેલું તો કુટુંબ પરિવારમાં જ તે ગોબા પાડી દે, બીજાની વાત જ ક્યાં વધી પછી.
અચ્છા.
એટલે સૌથી અઘરું તમે કીધું હતું ને ત્યારે તમે એમ કીધું હતું કે ભાઈ કુટુંબ પરિવાર વાળું તો ઠીક છે છોડી દઈએ, પણ આપણે બીજા પાર્ટ ઉપર વાત કરીએ એવું તમે કીધું, સરકારનો ડર તમે કેવી રીતે દૂર કરશો?
હમ હમ હા, સરકારનો ડર, હા.
હું એમ કહું છું કે સરકારનો ડર જ બીજા નંબરે છે, પહેલાં તો આપણું કુટુંબ પરિવાર જ તે નથી આગળ આવવા દે.
અચ્છા.
ભાઈ, મારે રાજકારણમાં જવું છે તો પહેલી મને ના મમ્મી પાડશે કે મુખ્યમંત્રી પાડશે?
એટલે એટલે મમ્મી જ ના પાડશે, પણ મમ્મીમાં ક્યાંક તો સરકારનો જ ડર છે ને એમ કે મારો દીકરો જશે કોઈ પણ રાજકારણમાં તો એને લોકો ટાર્ગેટ કરશે કે લોકો બોલશે, લોકોની નજરમાં આવશે એમ.
હા, એ વાત બિલકુલ, હા, એ વાત એ સાચી છે.
એટલે
મમ્મીમાં સરકારનો ડર છે, વાત સાચી છે, પણ તોય મુખ્યમંત્રી તો નથી, મમ્મી જ છે ને.
મુખ્યમંત્રી નથી ના.
તો મમ્મીને સમજાઈએ કાંઈ, મુખ્યમંત્રી ન સમજાય, કેમ કે મુખ્યમંત્રી તો શું છે કે એ તો રાજકીય વ્યક્તિ થઈ ગયો, મમ્મી રાજકીય વ્યક્તિ નથી.
અચ્છા. અચ્છા.
એટલે પહેલી વખત જ્યારે તમે બહાર આવો છો ત્યારે તમારે સૌથી પહેલો સામનો તમારા પરિવારને યારે કરવો પડે. અને એવું નથી રાજનીતિમાં, જેમ કે તમે એક મહિલા છો, હવે તમે એમ કહો કે મારે ઘરથી દૂર જવું છે, અમદાવાદમાં એકલું રહેવું છે ને ત્યાં પત્રકારત્વ કરવું છે, તો તમારે પરિવાર ફેસ કરવો પડશે.
કોઈ સાચી વાત છે.
તરત કહેશે ભાઈ ન્યા ન જવાય ને એકલા રહેશો ને શું કરશો ને ક્યાં રહેશો ને આમ ને તેમ ને 500 પ્રશ્નો આવે છે. રાજનીતિ તો તોય અઘરો વિષય છે. આજકાલ નોકરી કરવા છોકરાને આઘું જવું હોય તો 500 પ્રશ્નો પૂછે, આ બેટા હું ખાધું, હોસ્ટેલ કેવી છે ને બેડ કેવો છે ને ઓશિકા કેવા છે ને બાલટી ટોયલેટમાં નાની છે કે મોટી છે ને ટબલર કેવા, આવું બધું હાલતું હોય.
ના, ઘણી. હમ હમ હમ
એટલે સંઘર્ષ બહુ મોટો હોય છે હંમેશા માટે. તમારે એટલી બધી વસ્તુઓને ફેસ કરવી પડે, એટલા બધા વસ્તુઓને તમારે જીરવી જવી પડે.
હમ
મેન વસ્તુ જીરવવાની છે કે બધી વસ્તુના જવાબ નથી દેવાના હોતા, મોટા ભાગની વસ્તુ જીરવી જવાની હોય છે, તો જ આગળ વધી શકાય.
હમ હમ અચ્છા.
કેમ કે જવાબ ક્યાંથી લાવવાના અને જવાબમાં રસોઈ કોને હોય? હાલો હું તમને દઈ દઉં જવાબ, પણ તમને જવાબ થોડો જોતો છે.
હમ હમ હમ
તમારે મારો જવાબ જોતો જ નથી. તમે તો તમારા એક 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 બોક્સની અંદરથી વાત કરો છો.
ના.
એ રાજનીતિની વાત હોય, શિક્ષણની વાત હોય, સમાજ જ્ઞાતિની વાત હોય, નોકરીની વાત હોય, પ્રશ્ન પૂછનાર વ્યક્તિ બોક્સમાં ઊભો રહીને વાત કરે છે. તમે આઉટ ઓફ બોક્સ હાલવાની કોશિશ કરો છો, એટલે તમારા જવાબની જરૂર નથી, એને જરૂર હશે કે તું બોક્સમાં પાછો વહી આય તો બીજું બધું રહેવા દે.
પાછો ખેંચવાની જરૂર છે.
હવે આપણે બોક્સમાં જવાના નથી.
હમ.
એટલે ઘણી વખત બધું સમય ઉપર છોડીને તમારે તમારું કામ કરતું રહેવાનું, જે કાંઈ તમારી આસપાસમાં બોલવામાં આવે છે એને સાંભળતું રહેવાનું.